નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીમાં ફૂડ પોઈઝનિંગનો મામલો. સરોજની દેવી હોલ ખાતે થયેલા ફૂડ પોઈઝનિંગના મામલે એબીવીપીનો દેખાવ. એબીવીપીના કાર્યકરોએ યુનિવર્સિટીના વીસીનો કર્યો ઘેરાવ. એબીવીપીના કાર્યકરોએ યુનિવર્સિટીમાં થયેલી ઘટનાને લઈને કર્યા ગંભીર આક્ષેપો અને વાસી ખોરાક આપ્યા હોવાના પણ કાર્યકર્તાઓએ લગાવ્યા આક્ષેપ. સુરતના એક કોન્ટ્રાક્ટરને ચાર જેટલી મેસનો કોન્ટ્રાક્ટ આપ્યો હોવાનું જણાવ્યું. ત્યારે ગતરોજ મેસ ચાલુ કરવાનો કોન્ટ્રાક્ટરનો પ્રથમ દિવસ હતો, જેથી ભારે સૂત્રોચ્ચાર સાથે વીસીને આ અંગે તાત્કાલિક પગલાં લેવા બાબતે આવેદનપત્ર પાઠવાયું.
યસ.
ગઈકાલ રાત્રે યુનિવર્સિટી ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટની જે મિસમેનેજમેન્ટ છે, જે જે ઘણી બધી વિદ્યાર્થી બહેનોને સ્વાસ્થ્ય સાથે ચેડા કર્યા છે, એ વિષયને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ પર ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. વાઇસ ચાન્સેલર સર રજિસ્ટરને રજૂઆત કરવાની અંદર આવી છે કે યુનિવર્સિટી જે બી કોન્ટ્રાક્ટર છે, એ કોન્ટ્રાક્ટર પર લીગલ એક્શન લે. ભૂતકાળની અંદર આવા ઘણા બનાવો બન્યા છે, પરંતુ યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક કટકી લઈને પણ કાં તો કટકી અપાવડાવીને પણ એ વિષયોને દબાવી દેવામાં આવતા હોય છે. એ વિષયને આ વખતે દબાવવામાં નહીં આવે. જ્યાં સુધી વિદ્યાર્થીનીઓને ન્યાય નહીં મળે, જ્યાં સુધી કોન્ટ્રાક્ટર પર લીગલ એક્શન લેવામાં નહીં આવે, ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ હેડ ઓફિસ પર બેસવાના છે. વાઇસ ચાન્સેલર સરે અઢી વાગ્યાનો સમય આપ્યો છે. અઢી વાગ્યા પછી જો લીગલ એક્શન લેવામાં નહીં આવે તો આવનારા સમયના વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન પણ કરશે. આજે વાત કરું તો નવ જુલાઈ એબીવીપી સ્થાપના દિવસે સેવન્ટી એટ યર્સ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને થયા છે. આજે ઉજવણીને સાઇડ પર મૂકી વિદ્યાર્થી પરિષદે વિદ્યાર્થીઓને ન્યાય આપવા માટેનું કામ કર્યું છે. એટલે જ કદાચ કહી શકીએ છીએ કે યુનિ આખા વર્લ્ડનું સૌથી લાર્જેસ્ટ સ્ટુડન્ટ યુનિયન એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓ માટે હર હંમેશ લડતું હોય છે અને આગળ પણ લડતું રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.